વાપી GIDC પોલીસ મથક વિસ્તારમાં કાયદો વ્યવસ્થા પોલીસની ટીમે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું. વલસાડ જિલ્લામાં આગામી લોકસભાની સામાન્ય અને હોળી અને ધૂળેટી પર્વની અન્વયે વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વાપી GIDC police team GIDC police મથક વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. વલસાડ જિલ્લાના પોલીસ ટીમના નેતૃત્વમાં આરપીએફ ટીમના સથવારે વાપી GIDC પોલીસ મથક વિસ્તારમાં વૈશાલી ચાર રસ્તા, ગુંજન વિસ્તાર સહિત પોલીસ મથક વિસ્તારમાં મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.